પિનાકિન પરમાર. અત્યારે હાલના સમયમાં જે વરસાદી સિઝન ચાલુ છે તે દરમિયાન આપણે દરેક વોર્ડમાં કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ દ્વારા એન્ટીલાર્વલ કામગીરી કરવામાં આવે છે, તેમજ ફોગિંગની કામગીરી કરવામાં આવે છે અને ત્યારબાદ રસ્તા ઉપર કે ક્યાં જ્યાં ત્યાં પાણી ભરાયેલું સ્થિર રહેતું હોય ત્યાં નેપસેક પંપ દ્વારા પેરાડોમેસ્ટિક કામગીરી કરી મચ્છરની ઉત્પત્તિ અટકાવવા માટેના કાર્યો કરવામાં આવે છે.
અત્યારે હવે કમોસમી વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા થાય છે, તેથી મચ્છર પણ એટલા જ ઉપદ્રવ થાય છે. શું કહેશો લોકોને?
હા, એના માટે હવે કમોસમી વરસાદના હિસાબે અમે આઈસીનું કાર્યક્રમ કરીએ છીએ કે લોકોને સમૂહમાં ભેગા કરી અને એને સમજાવીએ છીએ કે ભાઈ, તમે આટલું આટલું તમારા ઘર પૂરતું ધ્યાન રાખો, જેથી કરીને આ જે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા છે એ મચ્છરજન્ય બીમારી છે, એ ચોખ્ખા પાણીમાં જે મચ્છરો થાય છે એમાં એનાથી ફેલાય છે. એના માટે જે ચોખ્ખા પાણી જે પોતપોતાના ઘરોમાં જે સ્ટોરેજ કરે છે એનું વ્યવસ્થિત અઠવાડિયે એકવાર સાફ સફાઈ કરી અને એનો નિકાલ કરવાનો.
અત્યારે વાત કરીએ તો કેટલી ટીમો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની જે કાર્યરત છે અને કઈ કઈ શું શું કામગીરી કરવામાં આવે છે?
અત્યારે વોર્ડ વાઇઝ ચારથી પાંચ ટીમો ની કામ કામગીરી ચાલુ છે અને એ લોકો ફોગિંગ, એન્ટીલાર્વલ અને પેરાડોમેસ્ટિક કામગીરી કરી તેમજ તાવના કેસ હોય ત્યાં એના લોહીના નમૂના લઈ તાત્કાલિક એનું રિઝલ્ટ આપી અને જો એને કોઈ મલેરિયા કે એવું કંઈ દેખાય, શંકાસ્પદ લાગે તો એને તાત્કાલિક દવા આપી એની સારવાર પણ કરીએ છીએ.